નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર Rakesh Barotને તો આપ સૌ જાણતા હશે. તો સિંગર Rakesh Barot ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો મિત્રો, સિંગર Rakesh Barotનું એક ધમાકેદાર નવું સોંગ આવવાનું છે, તે સોંગની આપણે વાત કરીશું. તે પહેલાં તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો વાત કરીએ Rakesh Barotના આવનારા નવા સોંગની. તો આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે Zer Nakhine Mane Pai Gai. સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક દર્દભર્યું અને બેવફા ગીત હશે. આ ગીત દર્શન બાજીગરે લખ્યું છે, જ્યારે મ્યુઝિક Rakesh Barot અને મેહુલ બારોટે આપેલું છે. આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ તો નેહા સુથાર અને Rakesh Barot જોવા મળવાના છે. તો Rakesh Barotનું આ જબરજસ્ત નવું બેવફા સોંગ એટલે કે Zer Nakhine Mane Pai Gai Jhankar music Gujarati YouTube ચેનલમાંથી ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. તમને આ સોંગ જોવાનું ગમશે કે નહીં ગમે એ કમેન્ટ કરીને તમારું મંતવ્ય જણાવજો. અને Rakesh Barotનું આ ધમાકેદાર નવું દર્દભર્યું બેવફા ગીત એટલે કે Zer Nakhine Mane Pai Gai Jhankar music YouTube ચેનલમાંથી તમે બધા જોવાનું ચૂકતા નહીં મિત્રો.